નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે માધુરી દીક્ષિત પર લાગ્યો મોટો આરોપ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે માધુરી દીક્ષિત આજે પણ પોતાના આકર્ષક ઉત્તમ અભિનય અને જબરજસ્ત નૃત્યથી ફેન્સને મંત્રમુગ્ધ કરે છે. અહેવાલો અનુસાર આપણે મિત્રો એ પણ જણાવી દઈએ કે માધુરી દીક્ષિત હ્યુસ્ટન સ્થિત પાકિસ્તાની મૂળના પ્રમોટર હેરાન સિદ્દીકી દ્વારા આયોજિત ત્યારે મિત્રો એક કાર્યક્રમ માટે સહયોગ કરી રહી હતી. મળતી માહિતી અનુસાર મિત્રો આપને એ પણ જણાવી દઈએ કે જ્યારે મિત્રો જેનું નામ ભારત દ્વારા ભારત સરકાર દ્વારા બ્લેકલિસ્ટ કરવામાં આવ્યું છે. જો કે મિત્રો વધુ જણાવી દઈએ કે ભારત સરકાર દ્વારા બ્લેકલિસ્ટ કરવામાં આવેલું છે. ત્યારે મિત્રો આ ઇન્વેસ્ટ સમર્થન આપવા બદલ માધુરી દીક્ષિત સોશિયલ મીડિયા પર ટીકા થઈ રહી છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.